હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ વનનું નાણાકીય હિસાબી પદ્ધતિ એટલે કે Financial Accounting 1. એમાં આપણે યુનિટ નંબર ત્રીજું જે ભાગીદારો વચ્ચે રોકડની ટુકડે ટુકડે વહેંચણીના હિસાબો છે એ જોઈ રહ્યા છીએ. એમાં આજે આપણે જાન્યુઆરી બે હજાર પચીસમાં જે પૂછાયેલા દાખલા છે એ બંને દાખલા આપણે પ્લેલિસ્ટમાં ઓલરેડી છે, બરોબર છે? એટલે કે શીખેલા છે આપણે, દાખલો આપણે વિડીયો બનાવેલો છે, વિડીયો ઓલરેડી અપલોડેડ છે, બરોબર છે? પહેલો દાખલો એની વાત કરી લઈએ તો એ આપણે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જે પહેલો દાખલો પૂછાયેલો હતો એ જ સેમ ટુ સેમ દાખલો છે, બરોબર? અને એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમને વિડીયો ડિસ્પ્લેમાં તમને દાખલો દેખાતો હશે. બીજા નંબરમાં બીજો દાખલો છે એ તમને બે હજાર બાવીસમાં પૂછાયેલો બીજો દાખલો છે, બરોબર? અને એ પણ તમને ડિસ્પ્લે થતો હશે, એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બરોબર છે? છતાં તમને કાંઈ પણ ના સમજાય તો મને કોમેન્ટમાં પૂછી લેજો અને જો વિડીયોઝ ગમે તો તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.